દિવાળી અને નવા વર્ષની ઉજવણી દરમિયાન ભરૂચ જિલ્લામાં ઇમરજન્સી કેસોમાં વધારો નોંધાયો હતો. એકસો આઠ ઇમરજન્સી સર્વિસ દ્વારા તહેવારો દરમિયાન મળેલી કોલ્સને સમયસર પ્રતિસાદ આપવા માટે ચાલીસ જેટલી એમ્બ્યુલન્સ તથા એકસો ત્રીસ જેટલો સ્ટાફ ખડે પગે ફરજ પર તૈનાત રહ્યો હતો. દિવાળીના દિવસે ઇમરજન્સી કેસોમાં રોજિંદા સરેરાશની સરખામણીએ પંદર પોઈન્ટ ત્યાસી ટકા વધારો નોંધાયો હતો. આ દિવસે કુલ એકસો વીસ જેટલા કેસોને એકસો આઠ ટીમ દ્વારા તાત્કાલિક પ્રતિસાદ આપી સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. નવા વર્ષની શરૂઆતના દિવસે પણ ઇમરજન્સી કોલ્સમાં વધારો નોંધાયો હતો. આ દિવસે રોજિંદા કેસોની તુલનાએ તેર પોઈન્ટ નવ ટકા જેટલો વધારો નોંધાતા એકસો આઠ સર્વિસે એકસો અઢાર જેટલા દર્દીઓને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા હતા. જ્યારે ભાઈ બીજના દિવસે સૌથી વધુ ઇમરજન્સી કોલ્સ નોંધાતા સત્તર પોઈન્ટ છોતેર ટકા વધારો નોંધાયો હતો. આ દિવસે કુલ એકસો બાવીસ જેટલા દર્દીઓને એકસો આઠ એમ્બ્યુલન્સે સમયસર સારવાર મળી રહે તે માટે હોસ્પિટલોમાં ખસેડવામાં આવ્યા હતા. આ દરમિયાન અકસ્માત, બર્ન ઇન્જરી, શ્વાસ લેવામાં તકલીફ અને હાર્ટ સંબંધિત કેસો વધુ પ્રમાણમાં નોંધાયા હતા. એકસો આઠ એમ્બ્યુલન્સ ટીમના સમયસર પ્રતિસાદ અને સતત ચેતન ફરજના કારણે અનેક દર્દીઓના જીવદાન.